નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh જિલ્લામાં નવરાત્રી મહોત્સવની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. રેન્જ આઈજીપી નિલેશ ઝાંઝરડા અને એસપી સુબોધ ઓડેદરાની સૂચનાથી ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના માર્ગદર્શનમાં નવરાત્રી દરમિયાન બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીમાં Junagadh જિલ્લા પોલીસે ખાસ કરીને રાત્રિના સમયમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ પેટ્રોલિંગ દરમિયાન દારૂના, ગેરકાયદેસર હથિયારના, કાળા કાચ, નંબર પ્લેટ વિનાના વાહન, ટ્રાફિકના કેસ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ઈસમો મળી કુલ એક હજાર પાંચ સામે કેસ દાખલ કરાયા છે. જૂનાગઢની ઝાંઝરડા ચોકડીએ થયેલ ગેસ અગ્નિ દુર્ઘટનામાં ગુનાહિત ભૂમિકા સામે આવતા જ મનપાની બાંધકામ શાખાના કાર્યપાલક ઇજનેર જે બી ઝાલા ફરાર થઈ ગયા છે. તેઓ કોર્પોરેશનમાં તેમની ઓફિસે તેમજ સૂત્રાપાડા તેમના ઘરે પણ મળી આવ્યા નથી, જેથી તેને શોધી કાઢવા માટે B division, C division, L C B અને એસઓજીની ટીમને કામે લગાડી દેવામાં આવી છે. ઉપરાંત કોર્ટમાંથી બોતેર બીએનએસએસ અંતર્ગત વોરંટ મેળવવા માટે પણ તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું તપાસનીશ અધિકારી ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું હતું. જૂનાગઢના એસઓજીએ ગાંજાના વેચાણ કરનાર શખ્સને ઝડપી લીધો છે. આરોપી મજેવડી દરવાજા આગળ બનેલી નવી સિવિલ હોસ્પિટલની પાછળ આવેલ જંગલીશાહ પીરની દરગાહ પાસે સંજરી નામની દુકાનમાં ગાંજો રાખી અને સો સો રૂપિયાની પડીકી બનાવીને વેચતો હતો. એસઓજીએ એકસો એક્યાસી ગ્રામ ગાંજો, જેની કિંમત છે એક હજાર આઠસો દસ અને મોબાઈલ ફોનની કિંમત પાંચ હજારનો, એમ કુલ છ હજાર આઠસો દસનો મુદ્દામાલ કબજે કરી અને આરોપી સમીર ઉર્ફે છોટુ ઇકબાલભાઈ પઠાણ, ઉંમર વર્ષ વીસ, રહેવાસી ગિરનાર દરવાજા જમાલવાડીવાળા સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. જૂનાગઢના ગાંધીધામ વિસ્તારમાં આવેલ શ્રી નાથળિયા ઉનેવાડ બ્રહ્મ સમાજ ટ્રસ્ટની વાડીમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન માતાજીની સ્તુતિ, રાસ ગરબા તેમજ મહિલાઓ દ્વારા અદ્ભુત બેડા રાસ રજૂ કરવામાં આવ્યો હતો. પચાસ વર્ષથી વધુની વય ધરાવતા હોવા છતાં પણ અવનવા ગીતો પર અદ્ભુત બેલેન્સ સાથે બેડા રાસ રજૂ કરી આકર્ષણ વધાર્યું હતું. જૂનાગઢના નહેરુ પાર્ક સોસાયટીમાં છેલ્લા છત્રીસ વર્ષથી પ્રાચીન ગરબી કરવામાં આવી રહી છે. આ વર્ષે સાડત્રીસમા વર્ષે પણ નવલી નવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. આ ગરબીની વિશેષતા એ છે કે નહેરુ પાર્ક સોસાયટીની ગરબી જૂનાગઢની એકમાત્ર ગરબી છે કે જે માત્ર મહિલા સંચાલિત છે. અહીં તમામ સંચાલન માત્ર મહિલાઓ જ કરે છે. પ્રમુખ રેણુકાબેન નીતિનભાઈ પાનેરીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ ગરબીમાં દેશભક્તિ, રાષ્ટ્રહિતની વિચારધારા, સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર, માતૃશક્તિની વંદના જેવા સુંદર અભિગમો સાથે કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેક દીકરીઓ માટે ગરબી યોજાઈ હતી.
પીઓકેમાં પાકિસ્તાની સેના દ્વારા સ્થાનિક પ્રદર્શનકારીઓ પર કરવામાં આવેલા અત્યાચારનો મામલો હવે સંયુક્ત રાષ્ટ્ર યુએન સુધી પહોંચી ગયો છે. પીઓકેના રાજકીય પક્ષોએ સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર પરિષદ પાસે માંગ કરી છે કે યુએન અહીં તાત્કાલિક દખલગીરી કરે અને જનતાને પાકિસ્તાની સેનાના અત્યાચારથી બચાવે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું છે કે ભારતે પાકિસ્તાનના કબજા હેઠળના જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાની સેના તરફથી નિર્દોષ નાગરિકો પરની ક્રૂરતાના અહેવાલો જોયા છે. તેમણે આ પરિસ્થિતિને પાકિસ્તાનના દમનકારી વલણ અને તેના ગેરકાયદેસર કબજા હેઠળના વિસ્તારોમાંથી સંસાધનોની વ્યવસ્થિત લૂંટનું સ્વાભાવિક પરિણામ ગણાવ્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.